1.5 કિલોમીટરનો લાંબો રોડ શો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો. આપ જોઈ રહ્યા છો કે હર્ષ સંઘવી જે છે તે પણ પહેલા આવી રહ્યા છે અને રોડ શોની પહેલા તેઓ સુરક્ષા વ્યવસ્થા સઘન કરતા નજરે પડી રહ્યા છે. આ દર્શાવે છે, આ પ્રેમ દર્શાવે છે, આ લોકોની જે વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રહેતા હોય છે એ દર્શાવે છે. તમે જોઈ રહ્યા છો કે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વ્હાઇટ જબ્બાની અંદર અને છે તે જોવા મળી રહ્યા છે. ખાસ જે અભિવાદન ઝીલતા ઝીલતા તેમના મુખોમાં હાસ્ય જે છે તે છલકી રહ્યું છે. લોકો વચ્ચે ઊભા રહેલા જોવા મળી રહ્યા છે. હાથથી અભિવાદન કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો છે કે મોદી પ્રત્યેનો કેટલો પ્રેમ જે લોકોમાં જે છે તે જોવા મળતો હોય છે. અને આ અત્યારે હાલ સમગ્ર પરિસર મોદી મોદીના નારા સાથે અભિવાદન ઝીલતા ઝીલતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સભા સ્થળ તરફ જઈ રહ્યા છે. લોકો પણ એક અદમ્ય ઉત્સાહ સાથે લોકો પણ આવતા.
તો યુનિયન બેંક ક્રોસ રોડથી પ્રધાનમંત્રી મોદી આગળ વધી રહ્યા છે. જીપની ગતિ પણ આપ જોઈ શકો છો કે ધીમી કરી દેવામાં આવી છે અને પ્રધાનમંત્રી મોદી અહીં કોઈ પણ વ્યક્તિને નિરાશ નથી કરવા માંગતા. કલાકો સુધી અહીં લોકો ઊભા રહ્યા આ ક્ષણ માટે અને એ ક્ષણ જ્યારે આવી છે તો ઉત્સાહ અપાર જોવા મળી રહ્યો છે. બાળકો અહીં તિરંગા ઝંડા સાથે પહોંચ્યા છે પ્રધાનમંત્રીને જોવા માટે. પ્રધાનમંત્રી પહેલા પણ પોતાના ભાષણોમાં કહી ચૂક્યા છે કે આ યુવા પેઢી છે અને આ યુવાનો જે અત્યારે ભારતની તાકાત છે તેમને પોતે નેતૃત્વ સામે ચાલીને મળવા આવ્યો છે. એરપોર્ટથી આ રોડ શોની શરૂઆત થઈ અને હવે યુનિયન બેંક ક્રોસ રોડથી આગળ વધી રહ્યું છે મેંગો સિનેમા ક્રોસ રોડ, ત્યારબાદ સભા સ્થળ ખોડલધામ ગ્રાઉન્ડ. અહીં પ્રધાનમંત્રી મોદીનું કોન્વે પહોંચશે અને ત્યારબાદ સભા ગજવશે પ્રધાનમંત્રી. નિકોલને દુલ્હનની જેમ શણગારવામાં આવી ચૂક્યું હતું અને રાહ જોવાઈ રહી હતી કે પ્રધાનમંત્રી મોદી આવે અને એ ક્ષણ પણ આવી ચૂકી છે. પ્રધાનમંત્રી મોદી 5477 કરોડની ભેટ લઈને આવ્યા છે. વિવિધ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રધાનમંત્રીના હસ્તે થવાનું છે. એ પહેલા આપ આ ભીડ જુઓ, આ જનસેલાબ જુઓ, પોતાના પ્રધાનમંત્રીને જોવા માટે, ગુજરાતના પુત્રને જોવા માટે અહીં લોકો ઉમટ્યા છે. અહીં લોકો પોતાના બાળકોને લઈને આવ્યા છે. બાળકોને આપ જોઈ શકો છો આર્મીના ડ્રેસમાં સજ્જ જોવા મળી રહ્યા છે, કારણ કે ઓપરેશન સિંદૂરની ઝલક હજુ સુધી પણ લોકોના દિલો દિમાગ પર જીવિત છે અને એટલે જ અલગ અલગ બેનર્સ પણ લગાવવામાં આવ્યા છે જેમાં ઓપરેશન સિંદૂરનો ઉલ્લેખ પણ કરાયો છે. વિવિધ પ્રોજેક્ટ્સની વાત કરી લઈએ જ્યાં 2801 કરોડના લોકાર્પણ કરવામાં આવશે અને 2676 કરોડના પ્રોજેક્ટ્સ, 22 પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. પરંતુ તે પહેલા આ રોડ શો એટલા માટે ખાસ કારણ કે લોકો પહોંચ્યા છે, પોતાના બાળકો સાથે પહોંચ્યા છે. બાળકોમાં, યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. માત્ર ભાજપના કાર્યકર્તા જ નથી, અહીં સામાન્ય જનતા આવી છે પોતાના નેતાને જોવા માટે.
જે તેમનું નેતૃત્વ છે, જે તેમના નેતૃત્વમાં વિશેષ છટા છે, પાકિસ્તાનને જે રીતે જવાબ આપવામાં આવ્યો, જડબાતોડ જવાબ આપવામાં આવ્યો ઓપરેશન સિંદૂર થકી, તેને યાદ કરવા માટે આ નાગરિકો અહીં પહોંચ્યા છે અને પોતાના નેતૃત્વને નિહાળી રહ્યા છે. 2 દિવસનો પ્રધાનમંત્રીનો આ પ્રવાસ, જેની શરૂઆત થઈ ચૂકી છે આ રોડ શોથી. પ્રથમ ચરણ છે આ રોડ શો, ત્યારબાદ નિકોલમાં સભા સ્થળે સભા ગજવવામાં આવશે. ત્યાં પણ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આખા રોડ શોમાં પણ રોડ શો દરમિયાન પોલીસ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. આ ભીડને નિયંત્રણ કરવી એટલા માટે પોલીસ જવાનો માટે પણ મુશ્કેલ છે, કારણ કે અહીં લાગણીઓ અને ભાવનાઓ જોડાયેલી છે. અહીં કોઈ પણ નાગરિક એ જબરજસ્તી નથી આવ્યું, તે પોતાના સ્વતઃ આવ્યું છે અને પ્રધાનમંત્રીને જોવા માંગે છે. લોકો પોતાના ફ્લેટની ગેલેરી પર ચડીને અને ત્યારબાદ પ્રધાનમંત્રીને જોઈ રહ્યા છે, એક ઝલક નિહાળી રહ્યા છે, તિરંગા સાથે તેમનું સ્વાગત કરી રહ્યા છે. પ્રધાનમંત્રીને જોવા માટે, તેમનું સ્વાગત કરવા માટે માત્ર આગેવાનો અને નેતાઓ જ નહીં, પરંતુ સામાન્ય જનતા આવી છે, નાગરિકો આવ્યા છે. કલાકોથી તેઓ ઊભા હતા આ રોડ શોને જોવા માટે, પ્રધાનમંત્રીને જોવા માટે. પ્રધાનમંત્રી મોદી એ અભિવાદન ઝીલતા ઝીલતા આગળ વધી રહ્યા છે. પીએમ મોદીનો રોડ શો આગળ વધી રહ્યો છે. ભવ્યાથી ભવ્ય રોડ શોની તૈયારીઓ ઘણા દિવસોથી કરવામાં આવી રહી હતી. જ્યારથી એવી જાહેરાત થઈ કે પ્રધાનમંત્રી મોદી 25-26 ઓગસ્ટે આવી રહ્યા છે ગુજરાત પ્રવાસે અને રોડ શોનું આયોજન કરવામાં આવનાર છે, ત્યારથી જ ઉત્સાહનો માહોલ હતો. આ પહેલા પ્રધાનમંત્રી મોદી મે મહિનામાં આવ્યા હતા, જ્યારે ઓપરેશન સિંદૂરની સફળતા એ દેશ દુનિયામાં વખાણાઈ રહી હતી, ત્યારે પ્રધાનમંત્રી આવ્યા હતા. ત્યારે પણ આ જ પ્રકારનો ઉત્સાહ જોવા મળ્યો હતો અને વધુ એક વખત પ્રધાનમંત્રી મોદી આવ્યા છે ત્યારે પણ એ જ પ્રકારનો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. એરપોર્ટથી આ રોડ શોની શરૂઆત થઈ. ઇન્દિરા સર્કલ, હરિદર્શન ચાર રસ્તા, યુનિયન બેંક ક્રોસ રોડ અને ત્યારબાદ મેંગો સિનેમા ક્રોસ રોડ અને અંતે ખોડલધામ ગ્રાઉન્ડમાં સભા. એક તસવીર પણ સામે આવી છે પ્રધાનમંત્રી મોદીની, જેમાં તેમણે અમદાવાદ એરપોર્ટ પર જ્યારે લેન્ડિંગ કર્યું ત્યારે સીએમ પણ હાજર હતા.
મોદી ફરી એકવાર જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો છે કે મોદી પ્રત્યેનો કેટલો પ્રેમ જે લોકોમાં જે છે તે જોવા મળતો હોય છે અને આ
પ્રધાનમંત્રી પ્રત્યેનો પ્રેમ, લાગણી અને ભાવનાઓ એ અત્યારે આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. તેને વર્ણવી કદાચ સૌ ગુજરાતીઓ માટે મુશ્કેલ છે, કારણ કે પ્રધાનમંત્રી મોદી ગુજરાતના કોઈ પણ ખૂણે જાય, આ જ પ્રકારનો પ્રેમ તેમને અવિરતપણે મળતો આવ્યો છે અને ભવિષ્યમાં પણ મળતો રહેશે, કારણ કે પ્રધાનમંત્રી મોદીએ જે ફાળો આપ્યો છે ગુજરાતના વિકાસમાં તે કોઈ જ નહીં ભૂલી શકે. અને આજે પણ તેઓ આવ્યા છે તો કરોડોના વિકાસ કાર્યોની ભેટ લઈને આવ્યા છે, કારણ કે પ્રધાનમંત્રી મોદી તેમની સાથે જ્યારે પણ આવતા હોય તો આ જ પ્રકારના વિકાસ કાર્યોની ભેટ લઈને આવતા હોય છે, એટલે જ નાગરિકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો, દૂર દૂર જ્યાં જે લોકો પોતાના ફ્લેટની અંદર છે તેઓ પણ કલાકોથી ઊભા છે અને તેમને આ ક્ષણ નસીબ થઈ છે કે તેઓ પ્રધાનમંત્રીને જોઈ શકે. બાળકોથી માંડી વડીલો સુધી સૌ કોઈ અહીં નારા લગાવતા પણ જોવા મળ્યા. પ્રધાનમંત્રી મોદી જેમને જોવા માટે કલાકોની રાહ હતી તે ક્ષણ આવી છે. બીજી તરફ આપ જોઈ શકો છો, વોકલ ફોર લોકલ એવા પણ બેનરો લગાવવામાં આવ્યા છે, કારણ કે પ્રધાનમંત્રી મોદીએ પહેલા એવી અપીલ કરી હતી વર્ષો પહેલા કે આપણને ભારતીય સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણી ઇકોનોમી સ્ટ્રોંગ થાય અને ભારત એ ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બને વિશ્વમાં. અને એ જ પહેલને આવકારીને દેશવાસીઓએ સ્વદેશી વસ્તુઓ પર વધારે ભાર મૂક્યો. જો કે એમાં અમદાવાદ પણ પાછળ નથી રહ્યું. અમદાવાદે પણ એ જે સ્લોગન આપવામાં આવ્યું હતું તેને સિદ્ધ કર્યું છે, સાર્થક કરી બતાવ્યું છે. અને હવે આજનો દિવસ જ્યારે એ તમામ કામો જે જનતાએ કર્યા છે પ્રધાનમંત્રી મોદીના કહેવા પર, તેનો ઉલ્લેખ પણ કરવો જ પડે ને કે જે નેતૃત્વએ કહ્યું તે અમે કરી બતાવ્યું છે. વિકસિત ભારત, વિકસિત રાષ્ટ્ર તેને બનાવવામાં નાગરિકોનો સિંહ ફાળો રહેશે તેવું પહેલા પણ પ્રધાનમંત્રી મોદી કહી ચૂક્યા છે. અને આજે જ્યારે પ્રધાનમંત્રી મોદી આવ્યા છે તો જનતા પણ કહી રહી છે કે જે તમે સૂચનાઓ અમને આપી છે તે અમે સિદ્ધ કરી રહ્યા છીએ, તેના ઉપર અમલીકરણ કરી રહ્યા છીએ. ખૂબ જ ઉત્સાહનો માહોલ, લોકો પોતાના ધાબા પર ચડીને, ટેરેસ પર ચડીને પ્રધાનમંત્રીને આવકારી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદી કોઈને પણ નિરાશ નથી કરી રહ્યા અને ધીમી જીપની ગતિએ આ રોડ શો આગળ વધી રહ્યો છે, આ કોન્વોય આગળ વધી રહ્યો છે. વતનમાં ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી આવ્યા છે અને તેમના સ્વાગત માટે ભારોભાર ઉત્સાહનો માહોલ. જ્યારે પણ તેઓ ગુજરાત આવતા હોય તો એક લાઈન તેઓ હંમેશા કહેતા હોય છે, એ વાક્ય એ હોય છે કે અહીં હું પ્રધાનમંત્રીની રીતે નહીં